સિહોર ખાતે કોળી સમાજ મોટી સંખ્યામાં થયો એકત્રિત. ધાર્મિક પૌરાણિક જગ્યા પર અસામાજિક ઇસમો દ્વારા તોડફોડ કરાતા કોળી સમાજના લોકોના ટોળા ઉમટ્યા. અગાઉ પણ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પરિણામ આવ્યું ન હોય. અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરાતા કોળી સમાજના મહિલાઓ, યુવતીઓ, અગ્રણીઓ, કાર્યકરો સૂત્રોચ્ચારો સાથે પોલીસ સ્ટેશન, મામલતદાર કચેરીએ દોડી જઈ ઉગ્ર રજૂઆત કરાઈ. આજે ફરી એક વખત પણ સમાધિ પર કોઈ આવારા અસામાજિક તત્વો દ્વારા કરાઈ તોડફોડ. અત્યારે કોળી સમાજના લોકો મોટી સંખ્યામાં થયા એકત્રિત. પ્રાંત અધિકારી તેમજ સિહોર પોલીસને આપ્યું આવેદનપત્ર. સિહોર પોલીસ દ્વારા આવા આવારા ઇસમો ઉપર કડક કાર્યવાહી કરવાની કરાઈ માંગ. પ્રાંત અધિકારી દ્વારા સમાજની પૌરાણિક જગ્યા ફરતે પ્રોટેક્શન દિવાલ કરવાની મગાઈ મંજૂરી. જો આવનારા સમયમાં કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામે તો તેની જવાબદારી તંત્રની રહેશે તેવી આપી સમાજના લોકોએ ચીમકી. સિહોરમાં કોળી સમાજની જગ્યાને લઈ હાલમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. સિહોર અને ભાવનગર સહિત આસપાસ ગામડાઓના કોળી સમાજના અગ્રણીઓ દોડી ગયા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.
તમારી પાસે અમારી ઓલી નથી કે ભાઈ એની તમે
અને સાહેબ, ઓછામાં ઓછા
અશ્વિનભાઈ આગળ પાછળ લઈ જાઓ.
સિત્તેર એસી વર્ષથી ના સમાધિ આપી જ છે.
વધારે વધારે.
આપણે એનું નુકસાન નથી કરતા એના.
જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ. हम हमारा हक मांगते
नहीं किसी की भीख मांगते हैं।
हम हमारा हक मांगते।
नहीं किसी की।
જય કોળી સમાજ, જય કોળી સમાજ. લડે, ન્યાય આપો. લડેંગે, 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 લડેંગે. જય કોળી સમાજ.